હેલો ફ્રેન્ડ, રાધિકા કિચનમાં આપનું સ્વાગત છે. રાધે રાધે. આજે હું બનાવીશ સૂજીનો હલવો. તેના માટે મેં અહીંયા તવલું મૂક્યું છે. તેમાં બે ચમચા ઘી નાખશું. એક વાટકી રવો નાખશું. આ સ્પેશિયલ મારા કાના માટે જ બનાવું છું. અને ગેસ ધીમા ગેસે શેકી લેવાનું. જરૂર પડે તો ઘી નાખવાનું સેજ. આ મેં દોઢ ગ્લાસ પાણી લીધું છે, તેને ગરમ કરવા મૂકશું. હવે આ કેસર છે, આ કેસર તે આ પાણી ગરમ થાય છે ને તેમાં નાખી દઈશું, એટલે એનો કલર બહુ સરસ આવે. તમે જોઈ શકો છો. આવી રીતે ઉકાળી નાખવાનું કેસર.
ગરમ પાણીમાં. હવે આપણું ગરમ પાણી થઈ ગયું છે, તે હવે આપણે આપણો રવો શેકાઈ ગયો છે તેમાં નાખશું. એકદમ કલરફુલ થશે આ હલવો. હવે તેમાં આપણે પાણી નાખ્યું એટલે તરત ખાંડ નાખી દઈશું. આપણે ખાંડ નાખી દીધી એટલે ઓગળી ગઈ અને તમે જુઓ, અને એકદમ લસે લસકાદાર થશે. અને આને તમે બે દિવસ પણ ખાશો ને તો એ તમને પોરો નહીં પડે. ઘીનું પ્રમાણ વધારે રાખવાનું થોડું. હવે હલાવે હલાવતું રહેવાનું. હવે તમે જુઓ, પ્રાણ પાણી બધું સૂકી ગયું છે રવો. સરસ આપણો શીરો તૈયાર થઈ ગયો. સુગંધ બહુ સરસ આવે છે, કારણ કે આપણે કેસર નાખ્યું ને. અને હવે તેમાં બદામ નાખશું અને અડધી ચમચી એલસી પાવડર નાખશું. લસાકેદાર આપણો લસકેદાર શીરો આપણો તૈયાર છે, જુઓ તમે. અને ઉપરથી થોડુંક આપણે ઘી નાખશું. આપણો શીરો તૈયાર છે. હવે એમાં તુલસી પાન મૂકશું અને પાણીનું આસમાન આપી કાનાને જમાડી લેશું. ગરમ છે. તમે જુઓ કેવો સરસ બન્યો છે. કાનાને પણ ભાવતો હશે ને. લાઈક કરો, શેર કરો.